નમસ્કાર મિત્રો, chaitarvasava કાલે સવારે એટલે કે 8 તારીખના રોજ વહેલી સવારે chaitarvasava જેલની બહાર આવવાના હતા. તેના એક મોટા સમાચાર મળી રહ્યા છે કે chaitarvasava 8, 9 અને 10 આ 3 તારીખના જેલની બહાર આવવાના છે. અને ચૈતરભાઈ વસાવાને ક્યારના લોકો રાહ જોઈને બેઠા હતા કે chaitarvasava ક્યારે જેલની બહાર આવશે, તો એ દિવસ મિત્રો આવી ગયો છે અને chaitarvasava હવે 3 દિવસ માટે જેલની બહાર આવવાના છે. તારીખ 8, 9 અને 10 સપ્ટેમ્બરના રોજ chaitarvasava જેલની બહાર આવવાના છે અને 8 તારીખના દિવસે chaitarvasava વહેલી સવારે જેલની બહાર આવશે અને પોલીસ પ્રોટેક્શન સાથે હશે, ફૂલ પોલીસ તેમની સાથે હશે અને તેમને સામાન્ય માણસને પણ મળવા મળશે નહીં એવું સોશિયલ મીડિયાના માધ્યમ દ્વારા અને લોકો દ્વારા જાણવા મળી રહ્યું છે. તો મિત્રો, શું chaitarvasava કાલે વહેલી સવારે જેલની બહાર આવીને શું પગલું ભરશે? શું મીડિયાની સમક્ષ જશે કે 100% chaitarvasava જેલની બહાર આવવાના તો છે જ, પણ શું થશે કાલે, કે આવવાના છે કે નથી આવવાના, તે મોટો ખુલાસો થયો છે. તે સાંભળવા માટે આપણી ચેનલમાં બન્યા રહેજો અને જો તમે ચેનલની અંદર નવા આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, ચૈતરભાઈ વસાવાને 3 દિવસના જામીન મળ્યા છે અને શું chaitarvasava કાલે ફાઇનલ જેલની બહાર આવશે અને શું તે જેલની બહાર આવીને તેમના જે દુશ્મનો છે તેમની સાથે લડશે કે તેમના પર કેસ કરશે કે શું કરશે, તે હજુ કાલે જેલની બહાર આવશે ત્યારે આપણને ખબર પડશે. અને કાલે વહેલી સવારના chaitarvasava જેલની બહાર આવવાના છે, કેમ કે આ 3 દિવસ તો ફિક્સ જ છે ચૈતરભાઈ વસાવાના જેલની બહાર આવવાના. તારીખ 8, 9 અને 10 આ 3 દિવસ માટે chaitarvasava જેલની બહાર રહેશે. અને શું 11 તારીખના દિવસે chaitarvasava જેલની બહાર આવશે કે નહીં આવે, તેમના જામીન મંજૂર થશે કે નહીં થાય, તો મિત્રો એ હજુ સુધી આપણને કોઈ પણ માહિતી નથી. કેમ કે હજી 11 તારીખના દિવસે આપણને પૂરતી માહિતી મળશે કે ચૈતરભાઈ વસાવાના જામીન મંજૂર થશે કે નહીં થાય, કે ફરી એક નવી તારીખ આપવામાં આવે છે કે chaitarvasava 100% જેલની બહાર આવી જશે, એ હજી સુધી પૂરતી માહિતી મળી નથી. અને જો મને પૂરતી માહિતી મળશે લોકોના દ્વારા કે સોશિયલ મીડિયાના માધ્યમ દ્વારા, તો હું ત્યારે જ વિડીયો અપલોડ કરી દઈશ. અને એના માટે તમે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો કે જેથી તમને ચૈતરભાઈ વસાવાને પૂરતી માહિતી મળતી રહે. તો મિત્રો, શું chaitarvasava જેલની બહાર આવશે ત્યારે સંજય વસાવાને અને મનસુખ વસાવા સાથે બદલો લેશે? તો મિત્રો, તમને શું લાગે છે? કેમ કે તેમને ગુનેગાર કરવામાં સંજય વસાવાનો મોટો હાથ છે. એનું કારણ એ છે કે પહેલાં તો તેમને ગ્લાસ માર્યો એનો તેમણે કેસ કર્યો અને પછી એક વિડીયોમાં એમણે એવું કહ્યું કે chaitarvasava જો મારાથી માફી માંગશે તો હું કદાચ વિચારીશ કેસ પાછો લેવાનો. તો મિત્રો, એના પર chaitarvasava શું પગલું ભરશે?
એ તો ચૈતરભાઈ વસાવા જેલની બહાર આવશે ત્યારે ખબર પડશે. અને ચૈતરભાઈ વસાવા જેલની બહાર આવીને મનસુખ વસાવા સાથે શું કરશે? શું તેમના પર આ કેસ કરવામાં જે તેમનો હાથ હતો તેમાં એમને મારામારી કરશે કે શું કરશે એ આપણને હજી સુધી કોઈ પણ માહિતી નથી. તો મિત્રો, તમને શું લાગે છે આના વિશે તે તમે જરૂર કોમેન્ટ કરજો. તો મિત્રો, તમને આપણો વિડીયો સારો લાગ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો. અને મિત્રો, તમે ઘણા બધા વિડીયો તો જોયા જ હશે, એની અંદર એવું કહેવામાં આવે છે કે ચૈતરભાઈ વસાવા જેલની બહાર આવી ગયા છે અને ચૈતરભાઈ વસાવા 8 તારીખના જેલની બહાર આવવા છે, સવારમાં આવશે કે બપોરે આવશે એવું બધું કહે છે. તો મિત્રો, ચૈતરભાઈ વસાવા 8 તારીખના એટલે કે કાલે સવારમાં વહેલા એટલે કે 10-11 વાગ્યાના આજુબાજુ જેલની બહાર આવશે અને 3 દિવસ તે જેલની બહાર રહેશે. ફરી 11 તારીખના દિવસે તેમની સુનાવણી હશે અને ત્યારે તેમના જામીન મંજૂર થાય છે કે નથી મંજૂર થતા અને તે જેલમાંથી છૂટે છે કે નથી છૂટતા એ આપણને 11 તારીખના દિવસે 10-11 વાગે આજુબાજુ સમાચાર મળી જશે. અને એવા જ સમાચાર આપણે આપણી યુટ્યુબ ચેનલમાં વિડીયો પોસ્ટ કરી નાખીશું. એટલા માટે તમે જો આપણી ચેનલની અંદર નવા આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરવાનું તો ભૂલતા નહીં. અને જો ચૈતરભાઈ વસાવા 100% જેલની બહાર આવી જશે તો ઘણા બધા લોકો ક્યારને રાહ જોઈને બેઠા છે કે ચૈતરભાઈ વસાવા ક્યારે જેલની બહાર આવશે અને ડીજે પણ લાવવાનું છે ચૈતરભાઈ વસાવા જેવા જેલની બહાર આવશે ત્યારે. અને આદિવાસી સમાજ તો ખુશ થશે જ, પણ બીજા બધા સમાજો પણ ખુશ થઈ જશે, કેમ કે ચૈતરભાઈ વસાવા એવું નથી રાખ્યું કે એકલા આદિવાસી સમાજને જ સપોર્ટ કરે, તે બધા જ સમાજોના યુવાનોને સપોર્ટ કરે છે. અને જ્યાં પણ તેમનું કામ પડે ત્યાં ચૈતરભાઈ બિના સંકોચ આવી જાય છે અને જેટલું બને તેટલું તેમનાથી તે સપોર્ટ કરે છે માણસોને. એટલે મિત્રો, તમારાથી જેટલો બને તેટલું ચૈતરભાઈ વસાવાને સપોર્ટ કરો અને આપનો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. અને બધું જ ઘણા બધા લોકો કહે છે કે ચૈતરભાઈ વસાવા 11 તારીખના દિવસે 100% છૂટી જશે. એ તો જ્યારે કોર્ટનો ચુકાદો આવશે ત્યારે આપણને ખબર પડી જશે અને ત્યારે જ આપણને પૂરતી માહિતી મળશે કે ચૈતરભાઈ વસાવા જેલની બહાર આવશે કે પછી આમ જે તારીખો આપવામાં આવી છે 5 તારીખ, 13 તારીખ અને 28 તારીખ આપવામાં આવી હતી, એમ બીજી કોઈ તારીખ આપવામાં આવશે ચૈતરભાઈને એવી હજુ સુધી કોઈ પણ આપણને માહિતી નથી. એટલે 11 તારીખના દિવસે આપણને 11 કે 12 વાગ્યા સુધીમાં બધી જ માહિતી મળી જશે. તો મિત્રો, તમે આપણી ચેનલની અંદર નવા આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરવાનું તો ભૂલતા નહીં. અને જો વિડીયો છેલ્લા સુધી જોયો હોય તો કોમેન્ટ કરી દેજો. ચૈતરભાઈ વસાવાને બધી જ સમાજોનો સપોર્ટ છે.